નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી વોઇસમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું સાસુ જમાઈની કબડ્ડી. મયુરે તેની સાસુ સાથે એવું કામ કર્યું જે તમે જાણશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે. આખી સ્ટોરી સાંભળો તો ખબર પડશે. મયુરે પોતાની સાસુની વાત માનીને પોતાની પત્ની સાથે તેમના સાસરિયામાં રહેવા લાગ્યો હતો, પરંતુ તેની પત્ની દીપિકાની તબિયત સારી થવાને બદલે દરરોજ વધારે ને વધારે ખરાબ થવા લાગી હતી અને પોતાની પત્નીની તબિયત ખરાબ થયેલી તે જોઈ શકતો ન હતો, એટલા માટે તે સોફા ઉપર બેસી ગયો અને થોડું ઘણું વિચારવા લાગ્યો હતો. અને ત્યાં જ થોડી વારમાં તેના સાસુ આવ્યા અને બોલ્યા, શું થયું મયુર, તમે કેમ ઉદાસ બેઠા છો? ત્યારે મયુરે કહ્યું, કંઈ નહીં, બસ એમ જ હું દીપિકાની તબિયત વિશે થોડું વિચારતો હતો. મિત્રો, આ સ્ટોરીમાં જેવું થઈ રહ્યું છે તેવું તમારી સાથે પણ થઈ શકે છે, એના માટે આખી સ્ટોરી જોવો તો તમને ખબર પડે શું થાય છે. અને મયુરને કહ્યું, તમે ચિંતા ન કરો, બધું જ સારું થઈ જશે જમાઈ. અને મયુરે કહ્યું કે જો તમે દીપિકાને તમારી જેમ તંદુરસ્ત રાખી હોત ને તો આટલી બીમાર જ ન પડત, અને તમારી ઉંમર 43 વર્ષની છે છતાં તમે કેટલા તંદુરસ્ત છો, એટલા સુંદર છો, તમને જોઈને કોઈ કહી જ ન શકે કે તમે દીપિકાના મમ્મી હશો, પણ દરેકને એવું લાગશે કે તમે દીપિકાની મોટી બહેન છો. અને જ્યારે મેં તમને પહેલીવાર જોયા હતા ત્યારે જ હું પણ એવી જ રીતે વિચારતો હતો કે તમે દીપિકાના મોટા બહેન હશો, પરંતુ જ્યારે મને આ ખબર પડી અને દીપિકાએ બતાવ્યું કે તે મારી માંગ છે તો હું હેરાન થઈ ગયો હતો. અને આટલી ઉંમરે તમે પણ એટલા બધા સુંદર છો અને તંદુરસ્ત કેવી રીતે છો? અને તમે તમારી છોકરીને જુઓ યાર, લગ્નને હજી ખાલી 6 મહિના થયા છે અને એ બીમાર થઈ ગઈ છે અને એ ચીરચીરથી પણ રહે છે. હું જ્યારે પણ તેની પાસે જાઉં છું ત્યારે તે મારી સાથે વ્યવસ્થિત વાત પણ નથી કરતી અને મને પાસે પણ આવવા દેતી નથી. હું તેનો પતિ છું, કોઈ પરાયો માણસ તો નથી ને. ત્યારે મયુરની સાસુ લીલા બોલી હતી, હું સમજી શકું છું કે તમારી ઉપર શું વીતી રહી છે અને દરેક વ્યક્તિને પોતાની પત્નીની જરૂરિયાત હોય છે. અને તે બોલ્યો હતો, જો મારા લગ્ન તમારી સાથે થયા હોત તો તમારા જેવી તંદુરસ્ત અને સુંદર એવી મહિલા મળત, એટલે કે એવી પત્ની સાથે હું અત્યારે ખૂબ જ આનંદ લઈ રહ્યા હોત અને આપણે ખૂબ જ મોજ મસ્તી કરત. ત્યાર પછી મયુરના સાસુ બોલ્યા હતા, હજી આમાં કાંઈ બગડ્યું નથી અને તમે અત્યારે પણ આનંદ કરી શકો છો, તમે મારી સાથે હજી પણ લગ્ન કરી શકો છો, હજી કંઈ ટાઈમ વયો નથી ગયો અને આમ જુઓ તો હું પણ તમને ખૂબ જ પસંદ કરું છું. ત્યાર પછી મારા વહાલા જમાઈ, જો તમે મારી છોકરી સાથે લગ્ન ન કર્યા હોત ને તો હું તમારી સાથે જરૂરથી લગ્ન કરી જ લેત, કારણ કે હું પણ તમને પસંદ કરું છું અને તમે મને ખૂબ જ ગમો છો. તેની વાત સાંભળીને મયુર આશ્ચર્યચકિત થઈ ગયો હતો, એને મોઢામાંથી કંઈ પણ બોલી ના શક્યો હતો. ત્યાર પછી તેની સાસુ બોલ્યા હતા, તમે જે વિરહની આગમાં તડપી રહ્યા છો ને, અને હું પણ એ જ વિરહની આગમાં તડપી રહી છું. આપના બંનેની જરૂરિયાત એક જ છે અને કામ પણ એક જ છે.
તેની વાત સાંભળીને મયુરે હાથ આગળ વધારી દીધો અને તમે જાણો જ છો કે મર્દ માણસને જો એકવાર મોકો મળે ને તો તે છોડતો નથી અને બાકીનું કામ તો તમે જાણો છો અને તરત જ પૂરું કરી દીધું છે. બસ તે દિવસથી સાસુ અને જમાઈનો ખેલ ચાલુ થઈ ગયો અને તે બંને દરરોજ ચોરી છુપાઈને કબડ્ડી રમવા લાગ્યા હતા. તે બંને સાથે બગીચામાં જતા અને બાકીનો સમય મોજ કરતા હતા. અને ત્યાર પછી તો મયુર પોતાની સાસુ સાથે ખૂબ જ ખુશ હતો અને તે તેની દીકરી તેને ન આપી શકે તે બધી જ વસ્તુ તે તેની સાસુએ આપી રહી હતી અને આ જ દિવસ સુધી આમ જ દિવસો વીતવા લાગ્યા હતા અને દરરોજ આવી જ રીતે મોજ મસ્તી કરી રહ્યા હતા. થોડા સમય પછી દીપિકાએ એક છોકરીને જન્મ આપ્યો હતો અને તે પોતાની છોકરીને સાચવવામાં વ્યસ્ત થઈ ગઈ હતી. પરંતુ મિત્રો, તેને એ પણ ભૂલાઈ ગયું હતું કે તેનો પતિ ક્યારે ઘરે આવે છે અને ક્યાં જાય છે એ બધું જ એ ભૂલી ગઈ હતી અને પોતાના બાળકને સાચવી રહી હતી. પરંતુ આ બાજુ સાસુ અને જમાઈનો ખેલ ચાલુ હતો. એક દિવસ મયુર પોતાની સાસુ સાથે બેસીને રોમેન્ટિક વાતો કરી રહ્યો હતો અને ત્યારે જ મયુરે તેની સાસુને કહ્યું હતું કે ઘણા દિવસથી હું એકલો જ છું અને મારી પત્ની પણ બીમાર છે, તો ચાલોને આપણે એક પ્લાન બનાવીએ અને આપણે આ સમયનો ફાયદો ઉઠાવીએ. એટલું કહીને તે તેની સાસુની નજીક આવી ગયો હતો અને એકબીજાને હેત કરવા લાગ્યા હતા. મયુરે પોતાનો કંટ્રોલ મૂકી દીધો હતો અને હવે ધીરે ધીરે તેની ગાડી હવે હદ વટાડવા લાગી હતી અને ત્યાર પછી તો જોત જોતામાં તે બંને પૂરી ઝડપથી હાઈવેની સફર ઉપર નીકળી ગયા હતા. એટલે કે જે પતિ પત્ની રાત્રે કામ કરી રહ્યા હોય એ તમે સમજી શકો છો, જેવી રીતે એક તરસો માણસ પાણી જોઈને ગાંડો થઈ જાય એવી જ હાલત હતી મયુરની અને એની સાસુ સાથે ખૂબ જ મોજ મસ્તી કરી રહ્યો હતો. થોડા સમય પછી મયુરના સાસુએ કહ્યું હતું કે જમાઈ રાજા, તમારી અંદર તો ખૂબ જ તાકાત છે, તમે તો આજ સુધી થાક્યા જ નથી અને થાકતા જ નથી, તમારો તો ખૂબ જ સમય ચાલે છે, મારા નસીબમાં નથી કે હું તમારી પત્ની હોત. અને આ બાજુ જ્યારે દીપિકા પોતાના પતિને ફોન કર્યો, પરંતુ તેનો પતિ મયુર ફોન ઉપાડવાના મૂડમાં જ ન હતો. દીપિકા વારંવાર તેના પતિના ફોનમાં ફોન કરી રહી હતી, પરંતુ તમે જાણો છો મિત્રો, મયુરને એટલો હોશ ન હતું કે તેની પત્નીનો ફોન ઉપાડે, કારણ કે તે તેની સાસુ સાથે ખૂબ જ મોજ કરી રહ્યો હતો. તે તો અલગ જ દુનિયાની અંદર ફરતો હતો અને તે સ્વર્ગમાં વિહરતો હતો એવી મોજ માણી રહ્યો હતો, કારણ કે એની સાસુ એને મોજ આપી રહી હતી. અને દીપિકાએ વિચાર્યું કે તે તેને જઈને જોવે કે તેનો પતિ શું કરી રહ્યો છે અને તે પોતાના પતિના રૂમમાં આવી હતી. ત્યાર પછી મિત્રો, એને જે જોયું એ જાણવા માટે વિડીયોને લાઇક કરી દો અને મસ્ત મજાની કમેન્ટ કરી દેજો યાર. અને તેણે જે જોયું તે જોઈને તેની આંખો ઉઘાડી જ રહી ગઈ, કારણ કે તેની મમ્મી અને તેનો પતિ એકબીજા સાથે ખૂબ જ આનંદ કરી રહ્યા હતા.
જે એક પતિ પત્ની રાત્રે કરતા હોય એ તમે જાણી શકો છો. મિત્રો, માણી રહ્યા હતા. દીપિકાએ પોતાનો ફોન કાઢ્યો અને એનો વિડીયો બનાવી લીધો અને ત્યાર પછી બોલી, તમે સાસુ અને જમાઈ શું કરી રહ્યા છો? તમે બંને સંબંધ વિશે કાંઈ પણ વિચાર ન કર્યો? તમારે થોડો ઘણો તો વિચાર કરવો જોઈતો હતો ને. ત્યાર પછી દીપિકાની મમ્મીએ કહ્યું હતું, અમે બંને આમ જ રીતે વાતો કરી રહ્યા હતા. ત્યારે દીપિકાએ પોતાનો મોબાઈલ બહાર કાઢ્યો અને રેકોર્ડિંગ કરેલો વિડીયો દેખાડવા લાગી. ત્યાર પછી તો મિત્રો, એ બંનેની નજર શરમથી ઝુકાઈ ગઈ ને માફી માંગવા લાગ્યા. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી તે કમેન્ટ કરીને જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી વોઇસને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયોમાં આવેલા નામપત્ર અને ઘટના ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને સ્ટોરી પણ ફક્ત કાલ્પનિક, તેને કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. આ વાર્તા ફક્ત અને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે, કોઈએ દિલ ઉપર ના લેવું. ઓકે, વિડીયો જુઓ, આનંદ માણો. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.